કેમ છો બાબરા? તો તમે પણ આ ઉનાળાની ગરમીમાં ઠંડકની મજા માણવા માંગતા હોય તો હું આજે તમને લઈને આવી ચુક્યો છું આપણા બાબરામાં આવેલું ડોલી વોટર પાર્કમાં. અને એમાં પણ તમારા માટે ખાસ ધમાકેદાર ઓફર લઈને આવી ચુક્યો છું કે કોઈ પણ નાના અને મોટા વ્યક્તિ માટે ટિકિટ માત્ર ફક્ત એકસો નવ્વાણું રૂપિયા, જેમાં તમને મળી જશે સોળ થી વધારે નાની મોટી રાઈડ. સાથે તમને મળી જશે અહીંયા વિશાળ વેવ પુલ તો ખરા જ, બાળકો માટે ખાસ તમને અલગથી સરસ મજાનો કિડ્સ પ્લે એરિયા પણ મળી જશે. એમાં પણ જો તમે વોટર પાર્કની અંદર એન્જોય કરીને થાકી ગયા હોય તો તમારા માટે ખાસ ગાર્ડન અને ખાટલાની ઉત્તમ સુવિધા. અને એમાં પણ તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે એન્જોય કરવા માટે તમને સરસ મજાનું રેન ડાન્સ પણ અહીંયા મળી જશે. અને એમાં પણ મારી જેમ ખાવાના શોખીન તમામ લોકો માટે અહીંયા સરસ મજાનું ફૂડ ઝોન પણ મળી જશે. અને એમાં પણ તમારી સેહત માટે ખાસ અહીંયા સરસ મજાના તમામ પ્રકારના પાણીનું પણ ક્લિનિંગ કરવામાં આવે છે. અને સાથે ખાસ કે તમારા ફેમિલીની સુરક્ષા માટે અહીંયા સરસ મજાની સિક્યુરિટીની પણ વ્યવસ્થા. તો આ ઉનાળામાં પહોંચી જજો ડોલી વોટર પાર્કમાં, ઠંડકની મજા તમારા પરિવાર સાથે ફક્ત એકસો નવ્વાણું માં માણવા માટે. તો એડ્રેસ ખાસ નોટ કરી લો: ડોલી વોટર પાર્ક, રાજકોટ ભાવનગર હાઈવે, સહયોગ હોટલની બાજુમાં, બાબરા.